વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી, રાજપીપળા પરંપરાગત પોશાકમાં આદિવાસીઓની રેલી, ડીજેના તાલે ટીમલી નૃત્ય કર્યું. રાજપીપળા ખાતે 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે આદિવાસીઓએ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈ નગરમાં ભવ્ય રેલી યોજી હતી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ 23 ડિસેમ્બર 1994ના ઠરાવ 49214 દ્વારા 9 ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો હતો. વિશ્વભરમાં પ્રથમ વખત 9 ઓગસ્ટ 1995ના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આધુનિક સમયમાં આદિવાસીઓ શિક્ષિત થયા છે, પરંતુ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે તેમણે સૂટ, પેન્ટ, બૂટ છોડી પરંપરાગત પોશાક પહેર્યો હતો. ખમીસ, ધોતી અને પાઘડી પહેરી ધારિયા પારિયા સાથે રાજપીપળા નગરમાં આવ્યા હતા. ડીજેના તાલે ટીમલી નૃત્ય કરી તેમણે ઉત્સાહપૂર્વક દિવસની ઉજવણી કરી હતી. આ દિવસે રક્ષાબંધન પર્વ પણ હોવાથી કેટલાક આદિવાસી ભાઈ બહેનના પ્રેમના પર્વની ઉજવણીમાં જોડાયા હતા. તેથી તેઓ આદિવાસી દિનની ઉજવણીમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા. જોકે જેટલા આદિવાસીઓ હાજર હતા તેમનામાં અનેરો ઉત્સાહ અને જોમ જોવા મળ્યું હતું. રાજપીપળા ખાતે આદિવાસીઓએ ઉત્સાહ અને ઉમંગ સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. નગરમાં યોજાયેલી રેલીમાં તેમની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રદર્શન જોવા મળ્યું હતું.
આજે 9મી ઓગસ્ટ છે, આદિવાસી દિવસ છે, શું કહેવા માંગશો એના માટે તમે?
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ એ એકલો ભારત દેશનો નથી, દુનિયામાં વસતા તમામ દેશના આદિવાસીઓ માટેનો આ ગૌરવ દિવસ છે. એકલો રાજપીપળા કે નર્મદા જિલ્લા કે ભારત દેશમાં નહીં, પરંતુ પૂરા દુનિયામાં આજે આ દિવસ ઉજવાયો. એ જ રીતે અમારા રાજપીપળામાં પણ ખૂબ જ ધામધૂમથી આ આદિવાસી દિવસ ઉજવાયો છે. તો એની અંદર વિવિધ પ્રકારની જે સંસ્કૃતિઓ છે, અમારી ગીતો છે, ભજનો છે, અમારી પરંપરા છે, બોલી ભાષા અને વિધિઓ, એમ અમારા દેવી દેવતાઓ અને તમામ બધી બાબતોને આજે અમે યાદ કર્યું અને મોટાભાગે અમારા લોકોએ સંકલ્પ કર્યો કે આદિવાસી સમાજ એ દેશનો મૂળ માલિક છે. ભારતનું બંધારણ એવું કહે છે અને સુપ્રીમ કોર્ટે બી કહ્યું છે કે ભારત દેશનો આદિવાસી સમાજ એટલે ભારત દેશનો મૂળ માલિક છે. પણ આજે ભારત દેશની અંદર આદિવાસીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. કોઈપણ ગામડામાં જાઓ તો મોટાભાગે આદિવાસીઓ નોકર ચાકરને પટાવાળા જ મળે, આપણને જોવા મળે. એટલે સમગ્ર આદિવાસી સમાજને મારો સંદેશો છે કે શિક્ષણ એક એવો ઉપાય છે કે આ જે દુઃખના દિવસો છે, આ નોકર ચાકરને પટાવાળાની જે પરંપરા છે એને છિન્ન ભિન્ન કરવું હોય તો આદિવાસી સમાજે શિક્ષણ અપનાવવું પડશે.
શું નામ તમારું?
મહેશ વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.
આજે 9મી ઓગસ્ટ છે, શું આજે તમારું પ્રોગ્રામ હતો?
યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે સમગ્ર ભારતભરમાં મનાવવામાં આવે છે. એ જ પ્રમાણે આજે સાથે રક્ષાબંધનનો પણ પર્વ હતો, તો સમગ્ર આદિવાસી સમાજના આગેવાનો તેમજ સમગ્ર આદિવાસી સમાજના લોકો, ભાઈઓ, બહેનો ભેગા મળીને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે હરસ અને ઉલ્લાસભર ઉજવણી કરેલી છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરેલ છે અને આ એક આદિવાસી સમાજને એકતા અને અખંડિતતાનો આ મેસેજ આપે છે, જેને લીધે આજે અમે સર્વ ભાઈબંધુ, આદિવાસી સમાજના આગેવાનો તેમજ બધા આદિવાસી સમાજના લોકો એકઠા થઈને આ પર્વ અમે હર્ષ અને ઉલ્લાસભર મનાવીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ એડવોકેટ વિપુલ વસાવા.